તો કૃપાલીની એક મહિનાનું કહીને ગયા છે, પણ મને લાગતું નહીં કે એ એક મહિનો રહેશે. તો તમને શું લાગે, એ રહેશે ખરા? કારણ કે જો કે અહીંયા કણ બેબીને ફાવે ના ફાવે એનું શું નક્કી. તો રામ રામ બધાને, તો કેમ છો બધા? બધા મજામાં જશો? તો ફરીથી તમારું એક નવા બ્લોગમાં સ્વાગત છે. તો આજનો દિવસ કંઈક આપણો બહુ સેડ છે, એટલે કે મોટું જવાનું હોય પિયર એ એક મંથ માટે. એક મંથ એટલે મારા માટે બહુ મોટો એક મહિનો કહેવાય, એટલે બહુ મજા નહીં આવે નહીં. તે તો એક મહિનો રહી છે, શરમ નહીં આવે તને?
હા,
આમ ફાવશે ખરું?
ફાવે જ ને.
તો એક મહિનો અમે જ વિડીયો બનાવશો.
એ તો રોજ ચેક ને ચેક ફરવા જતું રહેવાનું.
તો ભૂલું વગર મને મજા નહીં આવે. હા, તો કંઈક આપણું આવું વાતાવરણ છે આજનું, મજા આવે એવું છે નહીં.
હા,
આજનો બ્લોગ મજા નહીં આવે તમને બહુ, કારણ કે આજે મારું મોટું જતું રહેવાનું છે પિયર એક મહિના માટે, એટલે બહુ મજા આવે મોટું યાર. તને આવશે નહીં?
હું તો કેટલા દાડે જવું છું એટલે.
તને તો મજા આવશે નહીં?
કેટલા દાડે એટલે કેટલા મહિને?
જેટલા મહિને એ જાય,
કેટલા મહિને? 4-5 મહિના થઈ ગયા.
પણ મને તો નહીં મજા આવે બહુ.
ત્યાં કેટલા દી કહું, 15 દાડા થાય એટલે આંટો મારવાનો.
15 દિવસે આંટો મારે મારો ને એમ.
બસ બીજા 15 દિવસે લેવા આવજો એટલે મહિનો પૂરો.
આમ તો એવું ચાલશે નહીં, 15 દિવસે એક આંટો મારી જાય એટલે બહુ હોય આપણા માટે. તો તે રોટલા ખાઈ લીધા? ચાર નહીં હારવાનું
ખાઈ લીધું ચારે.
રોટલા તો મારીએ પહેલાં ખાઈ લીધા કે ભાઈ જલ્દી જલ્દી આવે ને એટલે જલ્દી જલ્દી ભેગાથી નીકળી જઈએ. તો રિક્ષા ભરીને આવ્યા લેવા આને, એ બધાને મેં બ્લોગમાં નહીં લીધા. તો આ તો મહેમાન આવી ગયા, ત્યાં બધાને જલસો પડી ગયો ખાવાનો. ઓલો ભાઈ જો શ્રીખંડનો ડબ્બો ઉપાડી દીધો આખો. મમ્મી પીરસવામાં જ પડી છે આખો દાડો. ચાલુ થઈ ગયા તારા તારમાં સાસણ ગીર.
ચાખી.
હા, હું એટલે કહું ને, આ ઓછું ભણેલા તકલીફ આ થાય એટલે તો ભાઈ ઉડાડીશ નહીં મારા ભાભીની હો.
શું કીધું?
એ બોલો, અમે તો આપણે ઘરે આવી ગયા ને ઘરે આજે તમને ખબર જ છે કે કોઈ નહીં ઘરે હે, પણ કૃપાલી મારી જતી રહી હે મામા ઘરે. સોની ભાભી આ બાજુ બેસી ગયા હે વારું કરવા. હા, ચિરાગ પણ આ બાજુ રમે હે. અને મમ્મી એની ગાડી હમી કરે, કારણ કે ગાડી ચિરાગે અત્યારે ભાગી નાખી છે રાતની. ભાઈ લગાવી દે ટાયર, ટાયર લગાવી દે ને.
તારે લગામ પણ આ લાવે તો નહીં. આ લે જીજી.
એ ટાયર હાલ, મમ્મી દાદી લગાવી દે.
હા, તું લગાય. તો આપણે અત્યારે વારુમાં હે ભાત વઘારેલા.
ગુલાબ હે.
એ ભાત અમારી દેશી ભાષામાં, અને ચટણી હે, રોટલો હે, ભજીયા હે, જલેબી હે, ઘણી બધી આઈટમો હે. તો ચલો, તમારે પણ ખાવું હોય તો આવી અને હું પણ હવે ચાલુ કરી દઉં. તો ફાઇનલી વારું બારું કરીને આપણે થઈ ગયા છીએ સુવા માટે તૈયાર. અને આજ તો કૃપાલી હે નહીં, એટલે આજ તો બીજું કોઈ લપ કરવો નહીં આપણે. અને મોટા ભાઈની અને ચિરાગ બંને ગેમ રમે છે. એ ચિરાગ, તું શું કરે છે? હે, તું શું કરે છે? પાલિયું બધી ખટારામાં ભરી છે. એ પાલિયું બાબુ ચા પીવાની છે?
એ દેખો, એ દેખો, નાખું. હાલો, નાખ નાખ બાબુ મારા પાસે.
બાપ દીકરો અત્યારે રમવા માંડ્યા હે. અને મમ્મી ઘરની સાફ સફાઈ કરે છે, કારણ કે ઘર આખું ભર્યું છે એવું રમણ ભમણ. જો કપડાં ને બપડા બધું આ બાજુ ટેગ હેરું. અને આ તો મોટું જતું રહ્યું છે, એટલે બધું આજે હમું કરવું પડશે. આમ પોલીની ગોદડી પડી અહીંયા, કપડાં મારા હુકાય રાય. આજ તો ભાઈ ભૂલી જતી રહી છે, તને મજા આવે કે નહીં આવતી? ચમ? કારણ કે આખો દાડો ભોલીની દેખભાલમાં જ રહે, એટલે કે એની સારવારમાં જ રહે, એટલે એને આ થોડુંક એવું લાગશે કે આજ તો શું કરીશ હું, નકર રાતે એને જાગવું પડે બે ત્રણ વખત કે ભોલી હેરાન તો નહીં કરતી ને રોતી તો નહીં ને એવું બધું. તો એને એ ચિંતા બહુ ખાતી હોય છે, એટલે અત્યારે એ થોડીક એમ કે સેડ હે, સેડ કહેવાય ને, એટલે દુઃખી, થોડુંક દુઃખ એમ લાગે કે ભાઈ ભોલિયા છે નહીં. અમારા ભાભીની વારવાનું સાફ સફાઈ ચાલુ હોય ને, એમને વારું કરી લીધું હોય ને આપણે કરી લીધું. તો કૃપાલીની એક મહિનાનું કહીને ગયા છે, પણ મને લાગતું નહીં કે એ એક મહિનો રહેશે. તો તમને શું લાગે, એ રહેશે ખરા? કારણ કે જો કે અહીંયા આગળ બેબીને ફાવે ના ફાવે એનું શું નક્કી? તો ફાવશે તો રહેશે, બાકી પાછા આવતા રહેશે, મને તો એવું લાગે. બાકી રામ જાણે. કારણ કે અત્યારે મમ્મીનું પણ મૂડ બહુ ઓફ થઈ ગયું હોય, એટલે કે કારણ કે આખો દિવસ એની પાછળ ને પાછળ રહેતી હોય, એટલે હાજર ના હોય એટલે એવું તો થોડુંક થાય. પણ અત્યારે પાયલને મજા આવી ગઈ છે, એક મહિના માટે જતી રહી છે પિયર, અને આપણે થઈ ગયા છીએ એકલા નરવા ધૂપ. તો આપણે સુવાની તૈયારી કરતા હતા અને મને એવું થયું કે લાવો બ્લોગ પણ ચાલુ કરી દઈએ થોડોક. તો એને યાદ કરીને એમ કે નકર પોલી મારી અહીં સૂતી હોય ને હું એને બ્લોગમાં લેતો હોય, પણ પોલી એ નહીં ને તો એનું ઘોડિયું બહાર મૂકી દીધું. એના બધા ઓજાર ને બોજાર બધા હતા, એ મમ્મીએ એને વગેરે કરી નાખ્યા, કારણ કે એક મહિના બધી રમણ ભમણ ના થવું પડે, બધું ઘર વ્યવસ્થિત લાગવું પડે ને. તો મમ્મીએ મસ્ત ઘર ક્લિયર કરી નાખ્યું. જો તો સીટી ઉપર ઘણું રમણ ભમણ વસ્તુ પડી હતી આડે અવડે, એટલે બધી મમ્મીએ ક્લિયર કરી નાખી છે. એટલે હવે તો એમ કે હું ને મમ્મી, સોનલ ભાભી ને બધા એકલા હી. કુપાલી તો જતી રહી મામા ઘરે. તો જોઈએ હવે ત્યાં સુધી રહેશે. તો ચલો આપણે પણ હવે સૂઈ જઈએ. હજુ લાઈવ પણ કરવાનું બાકી છે, લાઈવ પણ કરવું પડશે. તો ચલો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ સારો જ લાગે તો બ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો યાર ભૂલતા જ નહીં કે કૃપાલી જતી રહી છે અને પાયલ પણ જતી રહી છે, તો અમારો હવે દિવસ કેવો રહેશે અને કયા ટોપિક ઉપર વિડીયો બનાવીએ એ પણ ખાસ કહેજો, કારણ કે અત્યારે જરૂરી એ નહીં છે કે કૃપાલી અને કૃપાલીની મમ્મી બંને જતા રહ્યા પિયર, એટલે એના વગર ટોપિક કયો રાખશું એનું કન્ફ્યુઝન બહુ મોટું હોય. તો યાર નીચે કોમેન્ટમાં લખી નાખજો કે આ ટોપિક ઉપર વિડીયો બનાવો, આપણે અચૂકથી બનાવશું ચોક્કસથી. તો ચલો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નીચે લખેલું સબસ્ક્રાઈબ કરવાનું ક્લિક કરી દો અને બેલ આઇકોનને ઓન કરી દો. તો ચલો ફરી મળીશું એક નવો બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો.